હેલો દોસ્તો, કેમ છો તમે બધા? મજામાં હશે. અમારો મિત્રો, મારે આજે બહુ દિવસ પછી આ બ્લોગ બનાવીએ છે. તમે જોશો તો ખ્યાલ આવશે. જુઓ મિત્રો, તો આજે કંઈક અમારે સાહિલ કુમારને અમે આજે કંઈક બહાર આવ્યા છે ફરવા. તો અહીંયાનો અમે તમને બ્લોગ તો સાહેબ, આપણે કઈ ગયા હતા આજે? સાહેબ, કઈ ગયા હતા? હે, ગણપતિ બાપાના દર્શનમાં ગયા હતા, હે ને? હે, ક્યાં જાય? ગણપતિ બાપાના લાડુ ખાવા ગયા હતા, હે ને? તો મિત્રો, આજે ગણપતિ બાપાનો પ્રસંગ હતો, તો આજે અમે ગયા હતા ગણપતિ બાપાના દર્શન કરવા અને લાડુ ખાવા. તો રસ્તામાં રોકાયા અને આ જો તેનો વિડીયો નહીં બનાવ્યો, પણ અહીં રસ્તાનો વિડીયો તમને બતાવીએ છીએ. તો બહુ દિવસથી અમે બ્લોગ નહીં બનાવ્યો હતો, તો કમેન્ટમાં જણાવજો મિત્રો, કેવો લાગ્યો કેવો નહીં, અને સબસ્ક્રાઈબ શેર કરજો મિત્રો. તો આજુબાજુના નજારા તમને દેખાડીએ છીએ. મસ્ત ખુલ્લામાં મસ્ત નજારા લાગે, એવા લાગે જબરજસ્ત.